નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવ અભિયાન અંતર્ગત આપણે આજે આવી પહોંચ્યા છે બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાની અંદર વણસોલ ગામની અંદર, જ્યાં એવા હરેશભાઈ પપૈયાની ખેતી કરી છે, તો એમની મુલાકાત લઈ રહ્યા છે. તો ખેડૂત મિત્ર, આજે પપૈયાની આપણે અત્યારે વાડીમાં ઊભા છીએ, તો વાડીની પહેલાં તમારી પરિસ્થિતિ શું હતી?
આ વખતે એકદમ પરિસ્થિતિ એવી હતી કે અમારે આ વખતે બિલકુલ આ વખતે જણા ડોકા હતા અને હા, બિલકુલ જણા ડોકા હતા અને કોઈને એવું નહોતું લાગતું કે આ જે વાડી મોટી થાય, સારી થાય.
બિલકુલ. બરાબર.
પણ તમારી દવા આલવાથી અમારે એકદમ રિઝલ્ટ સારું મળ્યું.
બરાબર. તો આ જે તમે પાકનું વાવેતર કરેલું હતું, તો એમાં ડૉક્ટર, ખેડૂત મિત્રો, આની અંદર ડૉક્ટર ભૂ સમૃદ્ધિ અને ડૉક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ આને જે પપૈયાનું વાવેતર છે એની અંદર આપેલું હતું. તો તમે જે ડૉક્ટર ભૂ સમૃદ્ધિ અને ભૂ સમૃદ્ધિ ગોલ્ડ ખાતર નાખ્યું, તો આના કોરે મોરે રિંગ બનાવીને આપ્યું હતું કે છૂટું આપી દીધું, કઈ રીતે?
પહેલું અમે પહેલો ડોઝ આપ્યો ને એ અમને છૂટું નાખ્યું હતું અને ફેરથી અમે આ સાહેબને કહેવાથી અમે ફેરથી રીંગવા આલીને એના ચડી અમારો વિકાસ સારો મળ્યો.
બરાબર. બરાબર, વિકાસ સારો મળ્યો. બરાબર. તો બીજા લોકોએ જે આપણા ગામની અંદર વાવેતર કરેલું છે પપૈયાનું, તો એમની વાડીમાં અને તમારી વાડીમાં શું ડિફરન્સ જોવા મળે છે?
એટલે એ સાહેબો જોવા આવ્યા હતા ને, એ ખેડૂતો જોવા આવ્યા હતા ને, એટલે કહેતા કે અમારી વાડી કે તમારી વાડી સારી છે, રિઝલ્ટ સારું છે તમારું આ ખાતર નાખવાથી.
હા, બરાબર. એ બરાબર. તો ખેડૂત મિત્રો, આજે જે આપણે આ પપૈયાની વાડીની અંદર ઊભા છે, આ વાડી ખરેખર ભાઈનું એવું કહેવું છે કે ખરેખર આ વાડી અમારે બિલકુલ કાઢી નાખવાની હતી, બિલકુલ કોઈપણ જાતનો ગ્રોથ કે વિકાસ થતો નહોતો, પણ ડૉક્ટર ભૂ સમૃદ્ધિ અને ભૂ સમૃદ્ધિ ગોલ્ડ આપ્યા પછી જે આ વાડીની આખી રોનક છે એ ખરેખર રોનક બદલાઈ ગઈ. અને ખેડૂત મિત્રો, આપણે જે અત્યારે આ પપૈયા જોઈ રહ્યા છે, દરેક છોડ ઉપર તમને પપૈયા કેવા સારા એવી બેઠક જોવા મળી રહી છે.
ના, સારામાં સારી બેઠક જોવા મળી રહી.
બરાબર. તો ખેડૂત મિત્રો, આજે આપણે મુલાકાત કરી તે હરેશભાઈના માણસ છે જે અહીંયા ખેતી કામ કરે છે, એમને લીધું, કારણ કે હરેશભાઈ બહાર ગયેલા છે. અને ખરેખર પપૈયાની અંદર ખેડૂત મિત્રો આપણે જોવા જઈએ તો ડૉક્ટર ભૂ સમૃદ્ધિ અને ભૂ સમૃદ્ધિ ગોલ્ડમાં સરસ અને સારા એવા પરિણામ મળી રહ્યા છે. અને આપ જોઈ રહ્યા છો અમારી વચ્ચે કે જે આ વાડી પપૈયાની હતી એ બિલકુલ વિકાસ થતો નહોતો અને કોઈ પણ જાતનું આની અંદર સારું પરફોર્મન્સ આ પાકનું દેખાતું નહોતું. તો ડૉક્ટર ભૂ સમૃદ્ધિ અને ડૉક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ આપ્યા બાદ જે આ વાડીનો વિકાસ અને બેસાર પણ બહુ સરસ છે. તો ખેડૂત મિત્ર બહુ ખરેખર ખુશીની લાગણી અનુભવે છે.
ખૂબ ખુશી છીએ, રાજી છીએ.
બહુ રાજી છો એમ ને? સરસ સરસ. તો નવા વિડીયો સાથે ફરી મળીશું. જય જવાન, જય કિસાન.